હું તો વોટિંગ કરવાય નહીં જાઉં, કારણ કે જે પણ પાર્ટી આવે છે મેઇન ભ્રષ્ટાચાર જ છે, બીજું કંઈ થતું જ નથી.
ધરમપુર, કપરાડા, વાંસદા ત્યાં કોંગ્રેસને લીડ મળશે. વલસાડ, પારડી અને ઉમરગામમાં ભાજપને લીડ મળશે.
નીચેના કોમવાળાને તો બધું ફ્રીમાં બી વધારે સરકાર આપે ને.
ટક્કર શું આપે? તો બિચારા મજબૂર થઈ ગયા છે, શું કરે? એકલા તો લડી નથી શકવાના.
ઓબીસી અને એસસી એસસી લોકોને વધારે ઇમ્પોર્ટન્સ મળતું છે, સીટ્સ મળતી છે, એ બધું હવે નીકળવું જોઈએ.
મોદીજી કહેતા છે કે પાંચ છ વર્ષમાં અમેરિકાની ઇકોનોમિક કન્ડિશન સુધી પહોંચાડી દેશે ઇન્ડિયાને.
તો તમે શું જોઈને વોટ આપો?
હવે બધા મોદી સાહેબ મોદી સાહેબ કરે તો આપણે મોદી સાહેબને.
સરકાર તો હવે જે આવે તે આપણને તો બધી જ ગમે, પણ અત્યાર સુધી મોદીને જ આપતા આવેલા.
શું લાગે, કોણ જીતશે?
ભાજપ જ આવે તો.
ભાજપ આવશે?
હોય સો ટકા.
અને કેમ ભાજપ આવશે?
ઘણા કામ કર્યા છે વલસાડમાં.
પરંતુ જે મિડલ ક્લાસ એક લોન લઈને પોતાનું બધું ડેવલપ કરે એ ગરીબમાં આવે નહીં પાછો.
આ આઠ તારીખે આ ગુસ્સો રૂપાલા સાહેબનું નામ ભૂલાઈ જશે, આઠ તારીખ સુધી રહેશે.
લાસ્ટ ફાઇવ યર્સમાં કેટલી પ્રગતિ છે એ જોઈને વોટ આપો.
અમે જે હંડ્રેડ પર્સન્ટ કમાવીએ એ માટે સિક્સટી પર્સન્ટ અમે એઝ અ ટેક્સ પે કરતા છે.
पहले की सरकार में मतलब कुछ प्रोग्रेस नहीं था, अभी काफ़ी प्रोग्रेस है मतलब।
તમને કોણ ગમે?
મને તો બંને પાર્ટી નહીં ગમે.
કોઈ નહીં ગમતું? કેમ?
વલસાડમાં તો જે ઉમેદવાર હશે એ જીતશે, ભાજપનો જ.
ભાજપના જ.
જનસંઘમાં મેં પોતે બી ઊભી રહેલી કોંગ્રેસની સંભે.
અચ્છા.
પણ કોંગ્રેસ પૈસા આપી આપીને ત્યારથી જ ઉપર આવતી ગઈ.
હું તો કાઠિયાવાડનો છું, પણ પચીસ વર્ષ પહેલાંનું વલસાડ હમણાંનું વલસાડ જુઓ તો ખબર પડે.
અચ્છા.
હા, કેટલા બ્રિજ બને છે રેલવેના, એક બ્રિજ નહોતો બનતો કોંગ્રેસના શાસનમાં. સાત સીટ ઉપર કોંગ્રેસ છે ખાલી, બાકી તો ક્યાંય નામ નિશાન હોય જાય એમ.
બાકી બધી વન સાઈડ લાગે?
બધી વન સાઈડ.
તો તમને શું લાગે છે કે આ વખતે વલસાડમાં કોનો દબદબો વધારે છે?
એ જ ભાજપ જ આવે તો.
એટલે નાનપણથી જોતો આવેલો છું, બહુ ડેવલપમેન્ટ થયેલું છે. બીજી અમારા મિડલ ક્લાસ માટે કંઈ ડેવલપમેન્ટ નથી.
કોમ્પિટિશન તો છે આ વખતે, કારણ કે કોંગ્રેસનો ઉમેદવાર મજબૂત છે.
મજબૂત છે.
મજબૂત છે, પણ જીતશે ભાજપ, લીડ ઘટશે.
અને તો બી જીતશે નમસ્કાર. મારી પાછળનું બ્યુટીફુલ બેકગ્રાઉન્ડ અને સનસેટનો સમય, આ દરિયાના મોજા અથડાતા હોય એનો અવાજ અને ધીમે ધીમે ચાલતો પવન. અમે તિથલ બીચ પર આવ્યા છીએ, વલસાડ લોકસભા કવર કરી રહ્યા છીએ. અહીંયા બહુ જ બધા લોકો અત્યારે દેખાઈ રહ્યા છે, અલગ અલગ જગ્યાએથી આવેલા લોકો છે. અહીંયાનો મિજાજ પણ ખૂબ અલગ હોય છે. વલસાડમાં કેવા કામ થયા છે, શું નથી થયું, એ બધી વાતો કરવી છે. સાથે સાથે તમને આ વ્યૂ, અહીંયાના લોકો, અહીંયાનો મિજાજ બધું જ બતાવવું છે.
શું નામ છે આપનું?
આશુતોષ.
અને આશુતોષભાઈ, તમે ક્યાંના છો?
વલસાડના જ, અહીંયાના જ.
વલસાડના છો. અચ્છા, તો તિથલ બીચ અત્યારે કેવો લાગી રહ્યો છે તમને?
સારો લાગી રહ્યો છે.
સારો લાગે છે. અચ્છા, તો અહીંયા પિકનિક કરવા આવ્યા છો?
હા, પિકનિક કરવા આવેલા છે એમ.
તો શું લાગે છે કે વલસાડમાં કેવા કામો થયા છે?
કામો થયા છે હારા. તિથલ બીચ બહુ ડેવલપ થયું છે.
હમ.
આજે મેં ઓલમોસ્ટ પચીસ વર્ષથી અહીંયા છું, એટલે નાનપણથી જોતો આવેલો છું. બહુ ડેવલપમેન્ટ થયેલું છે બીચ.
બહુ ડેવલપ થયું છે. અચ્છા, અને આ વખતનો મિજાજ શું કહે છે વલસાડનું?
એ જ ભાજપા જ.
ભાજપા?
હા હા, એ જ ચાલે હવે માર્કેટમાં તો.
કેમ ભાજપા?
ત્રીસ વર્ષથી એ જ ચાલે, એ જ ચાલવાનું.
અચ્છા, અને તમને કોણ ગમે?
હા, મેં તો એમ વધારે વોટિંગમાં એમ નથી, કેમ કે પહેલાં પણ જોઈ લીધું, કંઈ ડેવલપમેન્ટ અમારા મિડલ ક્લાસ માટે કંઈ ડેવલપમેન્ટ નથી.
અચ્છા,
જે છે નાના માટે છે ને મોટા માટે છે, વચ્ચેવાળા મરે જ દર વખતે, એમાં કંઈ થવાનું નથી.
તો અ,
ઇન્કમ ટેક્સ પણ આપણને લોસ થાય, ઇન્કમ ટેક્સમાં બધામાં આપણને, એટલે મિડલ ક્લાસને પ્રોબ્લેમ છે.
અચ્છા, તો આ બધી સમસ્યાઓ ચૂંટણીના મુદ્દાઓ કેમ નથી હોતી?
નહીં આવે, કેમ કે જે પણ આવે ઇલેક્શનમાં, ઓકે, એ લોકો ગરીબો માટે વાત કરે, બધી ફેસિલિટીઝ ગરીબો માટે છે, પરંતુ જે મિડલ ક્લાસ એક લોન લઈને પોતાનું બધું ડેવલપ કરે એ ગરીબમાં આવે નહીં પાછો.
હમ. હમ.
હે, તો એ આવવાની ક્યાંથી ચૂંટણીઓ? અમે સેલેરી પર્સન છે, સેલેરીમાં પણ અમે ટેક્સ પે કરીએ, કઈ વસ્તુ લઈએ એમાં પણ ટેક્સ પે કરીએ. અમારી અડધાથી વધારે સેલેરી, ઓલમોસ્ટ સિક્સટી પર્સન્ટ, એટલે અમે જો હંડ્રેડ પર્સન્ટ કમાવીએ એ માટે સિક્સટી પર્સન્ટ અમે એઝ અ ટેક્સ પે કરતા છે સરકારને.
અચ્છા, તો તમારું શું માનવું છે કે સરકારે શું ધ્યાન આપવું જોઈએ, કોઈની બી સરકાર બને?
મિડ કોઈની પણ સરકાર મિડલ ક્લાસ વિશે વિચારવું જોઈએ કે ભાઈ બધી બેનિફિટ જો લોકલને મળે, જે ગરીબોને મળે, એ ભાઈ મિડલ ક્લાસને પણ મળવી જોઈએ, કેમ કે બધા મિડલ ક્લાસ એક જેવા નથી હોતા.
અચ્છા, એટલે ટેક્સીસ પર થોડા ધ્યાન આપ.
અપ હા, ટેક્સીસ ઉપર થવું જોઈએ.
અચ્છા, તો વલસાડમાં બીજી કઈ કઈ યોજનાઓ પહોંચી?
એમાં યોજનાઓ તો આજ લગીન તો મને તો કોઈ પણ નથી મળી. આના માટે પણ હતી એક સરે અમારે લોન્ચ કરેલી યોજના. કઈ કોણસી યોજના હતી?
છોકરીનો જન્મ થાય.
છોકરીનો જન્મ થાય એ માટેની યોજના હતી. આ કોવિડમાં આનું બળ હતું,
કોવિડમાં મળતા તો કંઈ નહીં મળ્યું, કંઈ
હે,
કંઈ નહીં મળ્યું.
પણ નહીં મળ્યું.
નહીં મળ્યું.
ફોર્મ ભર્યું, બધું કરાયું, બધું એ લોકોએ કરાયું, પણ કંઈ પણ નહીં મળ્યું.
અચ્છા, એટલે માત્ર કાગળ પર હતું.
કાગળ પણ મળે, બાકી કંઈ નહીં મળે.
અચ્છા, તમને કોણ ગમે?
બાકી કંઈ નહીં મળ્યું. મને તો બંને પાર્ટી નહીં ગમે.
કોઈ નહીં ગમતું? કેમ?
હું તો વોટિંગ કરવાય નહીં જાઉં, કારણ કે જે પણ પાર્ટી આવે છે મેઇન ભ્રષ્ટાચાર જ છે, બીજું કંઈ થતું જ નથી. કંઈ પણ જગ્યાએ આપણે કંઈ કામ કરવા જઈએ તો પહેલાં આપણે આપવા પડે, પછી જ આપણું કામ થાય, ત્યાં સુધી આપણું કામ થતું નથી.
અને એ સામાન્ય થઈ ગયું છે, આપણે બધાએ એવું માની લીધું છે કે આ તો આપવા જ પડશે.
બધું આપવા જ થાય નહીં.
આપવા જ પડશે, પણ નહીં નહીં આપે ને તો પેલા લોકો એમ ડાયરેક્ટલી તો બોલતા નથી, પણ ઇનડાયરેક્ટલી કાલે આવજો, કાલે આવજો, કાલે આવજો, એટલે આપણે ધક્કા જ ખાયા કરવાના.
મારે સર્ટિફિકેટથી લઈને તમે પાસપોર્ટ કરાવવા પણ જાઓ, હવે પાસપોર્ટમાં રૂલ્સ છે કે પોલીસનો વેરિફિકેશન જોઈએ તમને, બરાબર, તો પણ પોલીસવાળાને આપવા પડે પૈસા. એમાં તો આપણે બધા ડોક્યુમેન્ટ, ફીસ, એ તો આપણે બધી જમ જમા કરાવી ને સરકારને, પછી પોલીસને કેમ આપવાના? આપણે કઈ ક્રિમિનલ ક્રિમિનલ તો નથી ને.
આપણે લીગલી બધું હોય.
હા, તો પણ આપણને આપવા પડે.
નાના લેવલથી લઈને ઉપર સુધી ભ્રષ્ટાચાર થાય, અચ્છા, તો બંને ઉમેદવારને ઓળખો છો?
બધામાં ચાલે. ભાજપામાં ઓળખું છું, કેમ કે છે થોડાક જાણીતા એટલે ભાજપામાં ખબર છે.
અચ્છા, ધવલ પટેલ આવ્યા છે પ્રચાર માટે?
ના, કોઈ નથી આવ્યા, તો કોઈ નથી હમણાં લગીન. એ પ્રચાર થાય અહીંયા સિટી બાજુ થાય, અમારા કૈલાસ રોડ બાજુ, પેલી બાજુ આવું નહીં થાય કંઈ પણ.
તમારી શું અપેક્ષા છે સરકાર પાસેથી પાંચ વર્ષમાં?
પાંચ વર્ષમાં એ જ છે કે જે મિડલ ક્લાસ માટે છે એ ડેવલપ કરો. જે નાના વેપારી છે, હમણાં જીએસટી છે, હવે જીએસટી માટે એમ ઓન પેપર તો બહુ બધું છે કે વીસ લાખથી ઉપર તમારું ટર્નઓવર હોય તો તમને જીએસટીનો પ્રોબ્લેમ નથી, પરંતુ અમારું તો ભાઈ ચાર લાખ ને પાંચ લાખ જ ટર્નઓવર છે વર્ષનું, તો પણ અમને જીએસટીનું પ્રોબ્લેમ છે. હમે પેમેન્ટ આવતું કંઈ નથી મિડલ ક્લાસ માટે.
નીચે લેવલને ફાયદો છે ને ઉપરવાળાને, જે મીડિયમ છે ને
એને કઈ ફાયદો નથી,
કંઈ પણ ફાયદો નથી. કોઈ પણ પક્ષ આવે, કોઈ પણ નહીં મરે કોણ? મિડલ વાળા
વાળા મળે ના, નીચે વાળા પણ નહીં મળે, ઉપર વાળા પણ નહીં મળે.
નીચે વાળા તો રોજનું કમાય, રોજનું ખાય, એ લોકોને કઈ પ્રોબ્લેમ નથી ને એ લોકોએ સમાજમાં રહેવું નથી. ઉપર વાળાને તો હોય જ છે.
પાણી બી ફ્રી, બધું ફ્રી.
શું કહો છો બા?
નીચેના કોમવાળાને તો બધું ફ્રીમાં બી વધારે સરકાર આપે ને, તો આપણે મધ્યમ એશિયાને કઈ જ આપે નહીં.
અચ્છા, તો તમારે શું જોઈએ બા?
ના, શું જોઈએ ને, કઈ બી રાહત તો જોઈએ ને થોડી ઘણી.
સરકાર કોની જોઈએ?
સરકાર તો હવે જે આવે તે આપણને તો બધી જ ગમે, પણ અત્યાર સુધી મોદીને જ આપતા આવેલા.
અચ્છા, તો કોણ જીતશે આ વખતે બા?
હવે કઈ કહેવાય નહીં ભાઈ, પણ મોદી જ જીતશે. બધું ભ્રષ્ટાચાર છે તો
તોય જીતશે
ભાજપા જ આવે.
ભાજપા.
તમને ગમે નરેન્દ્ર મોદી? નહીં તો પછી કેમ વોટ, આમ શું જોઈને આપો વોટ?
વોટ એમ કે અમે પહેલા જનતા જનતા પાર્ટી હતી ને વલસાડમાં, ત્યારથી મારા મિસ્ટર તેમાં જનતા પાર્ટીમાં હતા, જનસંઘ. જનસંઘમાં મેં પોતે બી ઊભી રહેલી કોંગ્રેસની સંભે, પણ કોંગ્રેસ પૈસા આપી આપીને ત્યારથી જ ઉપર આવતી ગઈ ને આપણે તો જ્યાં હતા ત્યાં જ છે હજુ બી.
એટલે શું લાગે છે કે વલસાડમાં શું બદલાવવું જોઈએ?
વલસાડમાં તો ઘણો બદલાવ જોઈએ વળી. હવે રોડ કરી દે, એ કરી દે, એનાથી તેમને પેલું લાગે કે આ રોડ બનાવ્યા, દમણમાં રોડ બનાવ્યા, બધે વ્યવસ્થા કરી, પણ જે ગરીબ માણસને જે જોઈતું છે તે નથી મળતું.
શું નામ છે આપનું?
મહેશભાઈ ગઢવી.
અને મહેશભાઈ, શું લાગે વલસાડમાં આ વખતે કેવો માહોલ છે?
માહોલ સારો જ છે.
ચૂંટણીનો?
ચૂંટણીનો બી સારો જ છે.
શું લાગે કોણ જીતશે?
ભાજપ જ આવે તો.
ભાજપ આવશે?
હોય સો ટકા.
અને કેમ ભાજપ આવશે?
ઘણા કામ કર્યા છે વલસાડમાં. બસ સ્ટેન્ડ બનાવ્યું, મોટું રેલવે સ્ટેશન બનાવ્યું, કેટલા બ્રિજ બને છે, બે લાઇબ્રેરી બનાવી, આ તિથલ બીચનો વિકાસ થયો. હું તો કાઠિયાવાડનો છું, પણ પચીસ વર્ષ પહેલાંનું વલસાડ હમણાંનું વલસાડ જુઓ તો ખબર પડે.
અચ્છા.
હા, કેટલા બ્રિજ બને છે રેલવેના, એક બ્રિજ નહોતો બનતો કોંગ્રેસના શાસનમાં.
સારું, કામગીરી સારી છે. ભલે મોંઘવારી ને એ તો બધું હોય, થોડુંક ચાલ્યા કરે, પણ વિકાસ થાય છે ખરેખર.
હમ વિકાસ થાય છે વલસાડમાં?
થાય છે, સો સો ટકા થાય છે.
અચ્છા, ઉમેદવારો આવ્યા પ્રચાર માટે?
ઉમેદવારો તો આવતા હોય, અમે તો સિટીમાં રહીએ એટલે આપણે બહુ જાતા ન હોય, પણ એમ પ્રચાર કરતા હોય એમ.
અચ્છા, તો કોનો દબદબો વધારે લાગે છે?
કોમ્પિટિશન તો છે આ વખતે, કારણ કે કોંગ્રેસનો ઉમેદવાર મજબૂત છે.
મજબૂત છે?
મજબૂત છે, પણ જીતશે ભાજપ, લીડ ઘટશે સો સો ટકા.
અને તો બી જીતશે ભાજપ એવું?
પચાસ હજારથી લાખ મતે જીતવાની શક્યતા છે ભાજપવાળા, એવું લાગે છે.
અચ્છા. અચ્છા.
ગઈ વખતે બે લાખ હતી, તો આ વખતે પચાસ હજારથી લાખ.
હમ
ધરમપુર, કપરાડા, વાંસદા ત્યાં કોંગ્રેસને લીડ મળશે. વલસાડ, પારડી અને ઉમરગામમાં ભાજપને લીડ મળશે.
હમ ત્રણ ત્રણમાં વહેંચાઈ જશે.
ત્રણ ત્રણ મેચ, એટલે એમાં સિટી આવે ત્યારે લીડ કાઢી નાખે.
હા
એટલે ઓલ ઓવર વિકાસ થાય છે, સારું જ છે મોદી સરકાર.
હા. મોદી સરકાર.
અને ઓલ ભગવાનનું રામ મંદિર બની ગયું અમારા માટે, બીજું બસ બીજું બધું આવી ગયું એમાં.
અચ્છા, તો વલસાડના એવા કયા પ્રશ્નો છે જે તમને એવું લાગે છે કે આ પાંચ વર્ષમાં ઘણા સારા કામ થયા છે એમાં?
પ્રશ્ન તો હોય જ છે. જો બે લાઇબ્રેરી બની ગઈ વલસાડ નગરપાલિકાની, સરસ. તમે લાઇબ્રેરી જુઓ, રેલવે સ્ટેશન કેટલું સરસ બન્યું, બસ સ્ટેન્ડ બન્યું સરસ, ઓવરબ્રિજ બને છે મોટા મોટા. એટલે એવા ઘણાય કામ થાય છે સરકાર તરફથી, કેન્દ્ર સરકાર તરફથી, રાજ્ય સરકાર તરફથી.
અચ્છા, ધવલ પટેલને ઓળખો?
ના, એ તો વાંસદા બાજુના, એટલે મને ઓળખીને અમે વલસાડ રીતે,
ના, અનંત પટેલ નહીં, ધવલ પટેલ કહું છું, જે ભાજપના ઉમેદવાર છે.
પણ એ વાંસદા બાજુના છે. એ હો, એ બી વાંસદાના, સુરત રહેશે.
અચ્છા, એ બી વાંસદાના છે. હા.
આ તો પક્ષે કાંઈ કાર્ય કરે છે એટલે ટિકિટ આપી એમ, આપી એમ.
અચ્છા, તો બેમાંથી એકેય ઉમેદવારને નથી ઓળખતા?
ના, હું તો વલસાડ રહું એટલે આપણે એટલે કોઈ કોન્ટેક્ટ ન હોય ને. અને આપણે મોદી સાહેબ, મોદી સાહેબ, બસ મોદી સાહેબ કામગીરી કરે છે તો
અચ્છા, તો શું જોઈને વોટ આપશો? ઉમેદવાર, પક્ષ કે શું? મોદી સાહેબ. અને અચ્છા, મોદી બહુ ગમે તમને?
ગમે નહીં, કામગીરી છે ને.
અચ્છા.
વર્ષો પહેલાં હું તો બહુ ચૂંટણી જોઈ, પણ કેલા કામ ચાલતા હતા ને હવે કેવા છે. આ તો હું પચીસ વર્ષ પહેલાં વલસાડ આવ્યો, અહીં વલસાડ કેવું હતું ને અત્યારે વલસાડ કેટલું છે તમે જુઓ. અંદર બ્રિજ બને છે આપણે ઉમરગામથી સુરત સુધીના, નકરા ફાટક હતા, એ કેન્દ્ર સરકારની ગ્રાન્ટ.
હમ હમ
ત્યારે તાલુકા પંચાયત બને છે વલસાડમાં મોટી, જિલ્લા પંચાયત બને છે નવી, કલેક્ટર કચેરી થઈ આ પંદર વર્ષની અંદર.
હમ સારા કામ થયા છે.
એટલે ઘણાય કામ છે એમ, સારા કામ છે, એટલે કામ સારા છે.
અચ્છા, આપનું શું નામ છે?
ઘરવાળી છે.
અંજના.
હા, તમારા ઘરવાળી પણ તમે બોલતા હતા ને ત્યારે પાછળથી કહેતા હતા કે મોદી સાહેબ આવશે એવું.
બોલ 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 બોલ.
મોદી જ આવશે.
કેમ મોદી આવશે?
કામ સારું છે બહુ.
કામ સારું છે. તમને બહુ ગમે છે?
બહુ જ.
કેમ?
કારણ કે કામ સરસ છે ઉપરથી એમ પહેલેથી એમનું બધું.
કયા કયા કામ તમને ગમ્યા?
અહીંયા તિથલમાં કેટલું બધું સરસ કર્યું, બધું ડેવલપ કર્યું.
હમ
પછી રેલવે સ્ટેશન, લાઇબ્રેરી, એટલે બહુ સારું છે બધું.
અચ્છા, તો વલસાડમાં કોણ જીતશે?
વલસાડમાં તો જે ઉમેદવાર હશે એ જીતશે, ભાજપનો જ.
ભાજપના જીતશે. કેમ?
મોદી જ.
કારણ કે આ વખત ટક્કર બહુ જબરજસ્ત છે. ઓલરેડી ધારાસભ્ય છે અનંત પટેલ.
તો મોદી જ આવશે.
મોદી આવશે. ઉમેદવાર જોઈને નહીં, પક્ષ જોઈને વોટ આપશો?
નહીં નહીં, મોદી જ.
અચ્છા. અચ્છા, તમને બીજા મહિલા લક્ષી કયા કાર્યો ગમ્યા?
પક્ષ મોદી જ.
કારણ કે આટલા વર્ષોમાં ઘણા બધા કાર્યો થયા છે જેમાં નરેન્દ્ર મોદી અ, વધારે ફોકસ કરે કે મહિલા લક્ષી કાર્યો પણ વધારે થયા છે, તો તમને એવું લાગે છે કે જે બેનિફિટ્સની વાત થઈ છે, જે યોજનાઓની વાત થઈ છે, મહિલાઓ સુધી પહોંચી છે?
એ મહિલાઓ માટે બી ઘણા કામ કર્યા છે બધા.
શું કહેવાય, વિધવા અને બધાને પેન પેલું આપે છે, એ બધું સારું છે બધું.
હમ અચ્છા, ગેસનો સિલિન્ડર?
સિલિન્ડર પણ આપ્યા છે મફતમાં, એટલે થોડા ઓછા પૈસામાં એમ, એટલે સારું કામ છે મોદીનું.
હા, અચ્છા.
મહિલાઓ માટે તો બહુ જ સારું છે.
અને ગુજરાતમાં શું લાગે છે, કોણ જીતશે વધારે સીટ?
સીટ તો ભાજપ સરકાર.
અને પ્રધાનમંત્રી તરીકે કોને જો?
મોદી જ,
મોદી. અને એમના પછી મોદી જ જોઈએ.
નરેન્દ્ર મોદી જ. મોદી.
એ તો ઉંમર થાય એટલે પછી થાય, ઉંમર થાય એટલે પછી તો નિવૃત્ત લે જ ને એમ.
હે? હા,
ગુજરાતમાં ચારથી છ સીટ ઉપર કોંગ્રેસ હરીફાઈમાં છે, છ સીટ ઉપર.
હરીફાઈમાં કઈ સીટ છે? ચાર થી છ?
એ એ જો એક જુનાગઢ, એક સુરેન્દ્રનગર, અમે સૌરાષ્ટ્રના છીએ, ત્યાં ક્ષત્રિય આંદોલન છે સુરેન્દ્રનગર, ત્યાં દરબારો ગણાય છે.
હમ જુનાગઢ, ઓકે. હા.
જુનાગઢ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને આ માંડવી અને આ વલસાડ, બે આદિવાસીની સીટો, ઓલી પાંચ સાત સીટ ઉપર કોંગ્રેસ છે ખાલી.
હમ હમ
બાકી તો ક્યાંય નામ નિશાન હોય જાય એમ, બધી વન સાઈડ હંધી જીતવાના.
બાકી બધી વન સાઈડ લાગે છે. હમ
અને એક હરીફાઈ જામનગરમાં થશે,
કેમ જામનગરમાં તો?
ત્યાં પાટીદાર ઉમેદવાર આપ્યો છે કોંગ્રેસે લેવા, એટલે ક્ષત્રિયો ગણાય છે જામનગરમાં, ત્યાં હરીફાઈ થશે પણ જીતશે તો ભાજપ.
હમ હમ અચ્છા, એટલે તમારું એવું કેવું છે કે આંદોલન જે ચાલી રહ્યું છે એની અસર બહુ થશે?
ત્યાં એની પાંચ સીટ ઉપર અસર થાય છે, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા અને આપણે સુરેન્દ્રનગર અને જુનાગઢ, અને વધતા અંશે જામનગર.
પાંચ સીટ. અચ્છા. અચ્છા, આ આંદોલનની તમે વાત કરી છે.
હું તો સૌરાષ્ટ્રનો છું, અમરેલી જિલ્લાનો છું, રૂપાલા સાહેબને આ રીતે ઓળખું છું બી.
અચ્છા, ઓળખો છો.
હા, એ એના ગામની આજુબાજુ જ છે હોય સો ટકા એમ.
અચ્છા અચ્છા, તો હે?
પણ જીતશે રૂપાલા સાહેબ ત્યાં, ત્યાં તો રૂપાલા સાહેબ જ જીતશે રાજકોટમાં.
અચ્છા, તો રાજકોટના લોકો પસંદ કરશે એમને, કારણ કે આ આંદોલન છે ને બહુ જ વધારે વિરોધ પણ છે.
તો ત્યાં પણ મોટું સિટી આવે ને જબરજસ્ત, રાજકોટનો મતદાર કેટલો મોટો, પછી કોળી મતદારો એની હાથે છે.
હમ હમ હમ
ભાજપે જ્ઞાતિવાદ તો હંધાય પક્ષો કરે છે, ભાજપે કર્યા,
હા, એટલે સામે પરેશ ધાનાણી પણ છે ને.
પણ તે ભલે લેવા પટેલ છે પણ કડવા પાટીદારો એટલા છે.
અચ્છા, જાતિગત સમીકરણથી ચૂંટણી લડાશે.
હા, ચૂંટણી અને પછી ઓલા બી ગણાય છે કોળી પટેલો, જસદણ છે, વાંકાનેર છે, એ બધા ભાજપ હાથે છે.
હમ હમ
અને સિટી કેવડું મોટું રાજકોટ, મોદી સાહેબ એટલે એ સિટી માને, સિટીના લોકો શિક્ષિત હોય, એ જાતિવાદમાં નહીં માને, ગામડામાં માને, સિટીમાં કોઈ માને.
હમ તો તમને શું લાગે છે કે આ જે વિવાદ થયો એ વિવાદ આટલો લાંબો કેમ થયો?
પણ પણ એ તો હવે એમાં એવું છે, આ તો રાજકારણ છે, અંદર અંદર વર્ષ બે પાંચ વર્ષથી ત્રણ ચાર દરબારો રહેતા ભાજપના પ્રધાનમંડળમાં, બધાને કાઢી નાખ્યા છે, એટલે એ ગુસ્સો અત્યારે બાદ કરે છે.
કાં તો હમ હમ અચ્છા,
આ આઠ તારીખે આ ગુસ્સો રૂપાલા સાહેબનું નામ ભૂલાઈ જશે, આઠ તારીખ સુધી રહેશે. એટલે ત્રણ દરબારો વર્ષોથી રહેતા ક્ષત્રિયો જો ભાજપ સરકારમાં, એ આ એક દોઢ વર્ષથી કાઢી નાખ્યા છે.
આઠ તારીખ પછી નહીં. હમ
એટલે હજુ ધીરે ધીરે હજુ ચાલતું હોય ને એમ કે અમારા ક્ષત્રિયોને એક બાજુ કરી દીધા એમ.
અચ્છા, એટલે તમને તમારું એવું કેવું છે કે ઉપેક્ષાનો ઉકળાટ જ છે?
હવે એ વાત એ બસ એ હતું, એવું રોષ છે એમ. રૂપાલા સાહેબ એક બાનું છે ખાલી એમ, બાકી એને તો ત્રણ વાર માફી માગી, તો હવે હું તમારે માફી માગું તો આપી ન દેવી છે.
પણ એ લોકો એવું કહે છે કે કોઈ લાફો મારે ને પછી માફી માંગે તો કેવી રીતના માફી આપી?
અને ક્ષત્રિયનો ધર્મ છે, પણ ક્ષત્રિયનો ધર્મ છે ને અત્યારે મોદી સાહેબને દરબારોની જરૂર છે ખરેખર એમ.
હમ
મોદી સાહેબ જેવાની જરૂર છે એમ દરબારોને એમ.
હમ
કે સૌરાષ્ટ્ર ઉપર રાજકારણમાં પાટીદારો અને દરબારો બેનું વર્ચસ્વ હતું વર્ષોથી, તો અત્યારે દેશ ઉપર મોદી સાહેબ જેવાની જરૂર છે, દરબારો સાથ આપવો જોઈએ એમ.
હમ હમ
બાકી પાંચ સીટ ઉપર અસર કરે એમ, સફળતા થશે એમ.
હમ તો કેટલી ભાજપ કેટલી સીટ લાવશે? એક તો હવે સુરત તો થઈ ગયું છે, તો પચીસમાંથી
ગુજરાતમાં છ સીટ ઉપર હરીફાઈ છે.
હરીફાઈ છે.
વીસ તો પાકી ભાજપની.
વીસ પાકી.
છ માં પછી શું થાય નક્કી નહીં. એમાં વલસાડની બી આવી ગઈ, પણ તો મારા ગણતરી વલસાડ હવે જીતશે એમ.
જીતી જશે.
જીતી જશે. તમે ઓવરબ્રિજ કેટલા બને તમે વિચાર કરો. વલસાડમાં તમે જિલ્લા પંચાયત મોટી બને છે, તાલુકા પંચાયત, જબરજસ્ત વિકાસના કામ થાય છે. અરે થોડું ઘણું ક્વોલિટી ઉપર ને એવું તો હવે સરકાર તો ગ્રાન્ટ આપતી હોય, અહીંના નીચલા લોકો ન જોવે અધિકારીઓ, તો થોડી ક્વોલિટી બગડતી હોય, પણ પૈસા તો બહુ આપ્યા છે, ગ્રાન્ટ બહુ આપી છે.
એટલે ઓવરઓલ કામ થયા છે.
કામ થઈ જશે. થોડું ક્વોલિટી ઉપર થોડું ધ્યાન નહીં દે એમ, એ અહીંના લોકલ લોકો જોવાનું હોય ને અધિકારીઓ, બાકી ગ્રાન્ટ તો બહુ આપે સર આ મોદી સરકાર એમ. એટલે અમારી ગણતરી જીતી જશે ભાઈ, બરાબર.
શું નામ છે તમારું?
મારું નામ સ્નેહા છે, સ્નેહા મહેતા.
અને સ્નેહાબેન, શું કરો છો આપ?
હું એડવોકેટ છું.
એડવોકેટ છો. અચ્છા, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે.
ખબર છે મને.
તો તમને શું લાગે છે, આ વખતે કોનો દબદબો વધારે છે?
આ હું કહી નહીં શકું, મારી ગુજરાતી એટલી સરસ નથી, પણ મને એક્ઝેક્ટલી નથી અ, ખબર નથી પડતી, પણ Bjp સરકારે બહુ જ મહેનત કરી છે.
મહેનત કરી.
કરી છે, એ દેખાય છે.
અચ્છા.
બહુ બધું ડેવલપમેન્ટ દેખાય છે અને ઘણું બધું સુધારો છે.
અચ્છા, તો તમે શું જોઈને વોટ આપો? ઉમેદવાર જુઓ, પક્ષ જુઓ કે પછી માત્ર એક ફેસ જોઈને વોટ આપો?
અ, કેટલી લાસ્ટ ફાઇવ યર્સમાં કેટલી પ્રગતિ છે એ જોઈને વોટ આપો.
તો પાંચ વર્ષમાં તમને ગુજરાતમાં શું લાગ્યું કે શું બદલાવ આવ્યો છે?
ઘણા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયેલું છે અને કાફી ઘણી ચીજે કો- મતલબ એવું પ્રોપરલી ગવર્મેન્ટાઇઝ થાય છે અને એવું બધું લાગે છે મને.
કામ થયા છે?
હા હા થયા છે. રોડ્સ કાફી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ દેખા જાય તો ગુજરાતમાં બહુ બધી ઘણી ડેવલપમેન્ટ છે, સારી છે.
આપનું શું નામ છે?
शालिनी गायकवाड़।
अच्छा, तो आप आपने तो शायद देखा होगा पहले की थोड़ी थोड़ी सरकार को, आपको पता होगा कि पहले कैसे काम होते थे, अब कैसे काम होते हैं। तो आपको क्या लगता है कि पहले की सरकार में और अभी में क्या डिफरेंस है?
आ, पहले की सरकार में मतलब कुछ प्रोग्रेस नहीं था, अभी काफ़ी प्रोग्रेस है मतलब।
अच्छा, तो, अ, कैसा प्रोग्रेस, मतलब क्या देखते हैं प्रोग्रेस?
वही इंफ्रास्ट्रक्चर अच्छा हो रहा है, जैसे अभी काफ़ी कुछ प्रोग्रेस है, मतलब अच्छा है।
अच्छा, ये अ, तीथल कैसा लगा बीच?
तीथल तो दमन से मुझे ज़्यादा अच्छा लगा।
ज़्यादा अच्छा लगा। अच्छा, इसका डेवलपमेंट कैसा है, आपको क्या लग रहा है?
ये तो अच्छी अच्छा है, अच्छा है, तीथल तो बहुत बढ़िया है।
अच्छा।
अच्छा है।
अच्छा, और गुजरात में क्या लगता है कि कौन, मतलब क्या, किस अ, कौन सा पक्ष ज़्यादा दमदार है?
यही है Bjp.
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 और क्या चाहते हैं कि कौन प्रधानमंत्री बने?
मोदी जी।
मोदी जी। और क्यों मोदी जी?
मोदी जी is, मतलब काफ़ी अच्छे हैं, समझदार है काफ़ी।
अच्छा, और विपक्ष?
विपक्ष में तो <laughs> विपक्ष का तो क्या कहे।
શું કહો છો બા?
ના, મને કઈ ઇન્ટરેસ્ટ નથી.
ના ના, પણ તમે કંઈક કહેતા હતા.
ના, કઈ નહીં, કઈ નહીં.
અચ્છા, તો તમને કોઈ ગમે, કોઈ પક્ષ ગમે, કોઈ નેતા?
ના, મને કઈ નહીં ખબર પડે.
અચ્છા, વોટ આપો છો?
હા.
શું જોઈને વોટ આપો?
એ તો કઈ મને કઈ એ નથી.
અચ્છા, ક્યાંના છો ખાલી એ કહી દો ને.
અમે તો નવસારીના.
શું નામ છે આપનું?
રાજુભાઈ.
અને રાજુભાઈ, ક્યાંના છો આપ?
વલસાડના જ વતની છે.
વલસાડના છો. અચ્છા, તો વલસાડમાં પાંચ વર્ષમાં શું લાગ્યું, કેવા કામ થયા છે?
બહુ સારા કામ થયા છે.
અચ્છા, કયા કયા કામ તમને ગમ્યા?
હમ, પ્રગતિ થઈ છે, બીજું તો બધું દેખાતું જ છે બધું જે કંઈ જઈએ.
દેખાતું છે. અચ્છા, તો તમને શું લાગે છે કે આ વખતે વલસાડમાં કોનો દબદબો વધારે છે?
એ જ ભાજપ જ આવે તો.
કેમ ભાજપ?
કોઈ શંકાનું સ્થાન નથી ને, એનું કોઈ ઓલ્ટરનેટ નથી તો શું કરવાનું?
અચ્છા, પણ વિપક્ષે પણ અ, ઉમેદવાર જે ઉતાર્યા છે એ ઘણા ખરા અંશે જાણીતો ચહેરો છે.
પણ મેન જે ઉપર જ ના હોય સારું, તો નીચે હવે શું આપીને કરીએ વોટ?
તો પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ છો?
હમ એ જ નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી. અને કેમ નરેન્દ્ર મોદી જ?
હવે જે આટલા વર્ષોમાં કામ ના થયું હતું તે દસ વર્ષમાં થયું છે, તો એ જ આપણને સારું લાગે.
અચ્છા, અને આ વખતે તો બધા જ વિપક્ષો ભેગા થયા છે, ઇન્ડિયા ગઠબંધન કર્યું છે, શું લાગે, ટક્કર આપશે?
શું કરે બિચારા, ટક્કર શું આપે? તો બિચારા મજબૂર થઈ ગયા છે, શું કરે? એકલા તો લડી નથી શકવાના, તો ભેગા મળીને લડી જોઈએ.
હા.
જોઈએ હવે શું થાય છે.
અચ્છા.
તો લાગતું નથી કંઈક, I don't think so.
અચ્છા.
Yeah.
આ લોકોને બી પૂછ્યા, યુવાનો છે. શું નામ છે આપનું?
મુસ્કાન.
અને તમે લોકો સ્કૂલમાં ભણો છો?
હા, હમણાં પાસ આઉટ થયું.
પાસ આઉટ થયા છો. અચ્છા, તો તમને શું જોઈએ કે દેશમાં શું થવું જોઈએ, આગ- આગળના પાંચ વર્ષમાં શું ડેવલપમેન્ટ થવું જોઈએ, શું થવું જોઈએ એમ, પ્રધાનમંત્રી કોણ હોવા જોઈએ, દેશનો વિકાસ કેવો થવો જોઈએ?
એડ્યુકેશન સિસ્ટમ બદલવું જોઈએ હવે. હા.
શું બદલવું જોઈએ એમાં?
એમાં હવે જે પહેલાં હતું કે અ, જે લોઅર કાસ્ટ, મતલબ ઓબીસી અને એસસી એસસી લોકોને વધારે ઇમ્પોર્ટન્સ મળતું છે, સીટ્સ મળતી છે, એ બધું હવે નીકળવું જોઈએ. હવે જનરલ કાસ્ટ, જનરલ લોકોને બી મળવું જ જોઈએ, એ બધું જોઈએ હવે. Because હમણાં મેં, હા, એ હમણાં મેં કોલેજમાં જવાની છું તો એ બધી ડિફિકલ્ટીઝ ફેસ કરતી છું તો.
અચ્છા, તો તમે કોને જુઓ છો પ્રધાનમંત્રી તરીકે?
નરેન્દ્ર મોદીજી.
અને કેમ નરેન્દ્ર મોદી?
બસ એ એમને મેં જોયું, મતલબ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ તો મેં હમણાં જ જોયું છે અને ઇકોનોમિકલી બી ડેવલપ હમણાં જ થયું છે ઇન્ડિયા. મતલબ પહેલાં તો એટલું બધું ડેવલપમેન્ટ નથી, નહીં દેખાતું હતું એટલે.
દેખાતું નહોતું. અચ્છા, અને અહીંયા વલસાડમાં શું લાગે છે, કોણ જીતશે? ઉમેદવારોને ઓળખો છો?
ના.
જોયા છે કોઈને?
ભૂપેન્દ્ર પટેલ છે, ખબર?
ના, એ તો સીએમ છે આપણા.
ઓકે, નહીં ખબર.
નથી ખબર. ઓકે, તો તમ તમને એવું લાગે છે કે પ્રધાનમંત્રી જે છે એ જ રહેવા જોઈએ?
હા.
અચ્છા, આપનું શું નામ છે?
મુસ્કાન.
અને મુસ્કાન, તમને શું લાગે છે કે પ્રધાનમંત્રી કેવા હોવા જોઈએ, કોણ હોવા જોઈએ?
નરેન્દ્ર મોદી જ.
અચ્છા, અને કેમ મોદી?
એમ બહુ એમ વધારે એમ એમના આવવા પછી ઇન્ડિયા બહુ એમ ઇકોનોમિકલી, ફાઇનાન્શિયલી સ્ટેટ પર એમ પોઝિશન એઝ અ અમેરિકા સાથે કમ્પેરિઝનમાં આવવા લાગેલું છે.
અચ્છા, અમેરિકા સાથે કમ્પેરિઝનમાં?
હા, એમ મોદીજી કહેતા છે કે પાંચ છ વર્ષમાં અમેરિકાની ઇકોનોમિક કન્ડિશન સુધી પહોંચાડી દેશે ઇન્ડિયાને એમ.
અને આપને શું લાગે છે કે વલસાડમાં કેવા કામ થયા છે?
એકચ્યુઅલી મેં વલસાડની નથી, મેં નવસારીની છું.
અચ્છા, નવસારી. અચ્છા, તો વલસાડમાં કેવા કામ થયા પાંચ વર્ષમાં?
હા, મતલબ હમણાં રિસન્ટલી મેં ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ જોયા છે. મારા ઘરના બાજુમાં જ પાર્ક્સ બન્યા છે અને તિથલ રોડ પર બી, મતલબ અહીંયા એમ સ્ક્વેરના બાજુમાં બી પાર્ક્સ બનવાની રેડી થતા છે અને પછી ત્યાં બ્રિજ પણ બનતી છે.
હમ હમ અચ્છા, એટલે ડેવલપમેન્ટ થયા છે.
તો એ હા, તો એ સારું છે.
શું નામ છે આપનું?
વૈશાલી.
અને વૈશાલીબેન, શું કરો આપ?
કઈ નહીં, હાઉસ વાઈફ.
હા, હાઉસ વાઈફ છો. અચ્છા, તો વૈશાલીબેન, તમને ખબર છે ચૂંટણી આવે છે નજીક?
હા.
તો શું લાગે છે આ વખતે વલસાડમાં કોનો દબદબો વધારે છે?
હવે એ તો હવે ખબર નહીં.
અચ્છા, તો તમે શું જોઈને વોટ આપો?
હવે બધા મોદી સાહેબ મોદી સાહેબ કરે તો આપણે મોદી સાહેબને
એવું બધા કે એટલે આપી દેવાનું?
જોઈએ તો આપણા પર છે.
અચ્છા, તો તમે શું જોવો કે કેવા કામ થયા છે, ઉમેદવાર કોણ છે, કે ખાલી નરેન્દ્ર મોદીનો ફેસ જોઈ?
ના, એવું ફેસ જોઈને નહીં, કામ થવા જોઈએ ને થતા છે.
અચ્છા, કયા થયા છે અહીંયા વલસાડમાં કામ?
વલસાડમાં ઘણું બધું બધી જ જગ્યાએ થયા છે.
બધી જગ્યાએ. અચ્છા, આ બીચનું ડેવલપમેન્ટ એ બધું કેવું થયું છે?
પરફેક્ટ.
પરફેક્ટ થયું છે. બીજા કયા કામ તમને એવું લાગે છે કે આ પાંચ વર્ષમાં સારા થયા છે?
પાંચ વર્ષમાં કામ તો બધા સારા જ થયા છે, પણ હવે હવે જે થાય તે અગાડી હવે ભગવાન જાણે.
તમારે શું જોઈએ, કેવી સરકાર હોવી જોઈએ, કોણ પ્રધાનમંત્રી હોવા જોઈએ?
એટલો બધો આપણાને હાઉસવાઈફ છે એટલે કંઈ એટલો બધો એ નથી, પણ આ મોંઘવારી તો નડે જ ને.
હા, તો મોંઘવારી નડે? તો ચાહો એવું કે સરકાર જેની બી આવે મોંઘવારી ઓછી થાય, એવી એવી કોઈ ડિમાન્ડ ખરી કે ભાઈ ચાલે છે તો ચલાઈ જશે?
નહીં, એમ થવું જોઈએ એમ મોંઘવારી બી ઓછી થવી જોઈએ.
હમ. અચ્છા.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.